2003-4ના વર્ષ દરમિયાન તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી દેડિયાપાડા તાલુકાની મુલાકાતે આવ્યા હતા અને એમણે દેડિયાપાડાની 6થી વધારે પ્રાથમિક શાળામાં 200થી વધારે વિદ્યાર્થીઓને શાળા પ્રવેશોત્સવ કરાવ્યો હતો અને કન્યા કેળવણી ઉપર ભાર મૂક્યો હતો. દેડિયાપાડા તાલુકામાં એમણે વાલીઓને એવું કીધું કે હું તમારી પાસે ભિક્ષા માગવા આવ્યો છું, ભિક્ષામાં મને તમે બેટી બચાવો, બેટી ભણાવો, બેટી પઢાઓ, આ સૂત્ર એમણે પછી આખા દેશમાં શરૂ કર્યું. 15 નવેમ્બરના રોજ અમારા દેડિયાપાડા તાલુકામાં દેડિયાપાડા ખાતે આવી રહ્યા છે નરેન્દ્ર મોદી, તો અમને બહુ જ ઉત્સાહ છે અને લોકો મોદીને આવકારવા માટે થનગની રહ્યા છે. અત્યારે દેડિયાપાડા મોદીમય બની ગયું છે.